સને 1864ના અરસામાં દક્ષિણેશ્વરમાં જટાધારી નામના એક સાધુનું આગમન થયું. આ પરિવ્રાજક સાધુ મહાન રામભક્ત હતો. રામલાલા એટલે કે બાલરામ એના ઈષ્ટદેવ હતા. એમની સેવામાં એણે પોતાનું જીવન અર્પણ કર્યું હતું. જટાધારીના ગાઢ ઈશ્વર પ્રેમની શ્રી રામકૃષ્ણ પ્રશંસા કરતા. આ જટાધારીએ જ એમને વાત્સલ્ય ભાવની પ્રેરણા આપી. બાલરામની મૂર્તિ લઈને ફરતા આ સાધકે પોતાની આધ્યાત્મિકતા એટલી હદે વિકસાવી હતી કે એમાં એને રામના દર્શન થવા લાગ્યા. એ બાલરામને ખવડાવે, રમાડે અને રાતે પોઢાડે. પોતાને થયેલા બાલરામના દિવ્ય દર્શનની વાત જટાધારીએ કોઈને પણ કહી ન હતી, પરંતુ શ્રી રામકૃષ્ણે થોડા જ સમયમાં એની ઉચ્ચ યોગ્યતા જાણી લીધી. એમણે એને દક્ષિણેશ્વરમાં કેટલાક વખત સુધી રહેવાનું આમંત્રણ આપ્યું. તીવ્ર ભક્તિના આવેશમાં થતી રામલાલાની પૂજા એ કલાકો સુધી નિહાળી રહેતા. જટાધારીને એ બાબાજીના નામથી ઓળખવા લાગ્યા.